ઉમરગામ જીઆઈડીસી દહેરી સ્થિત ચંદન સ્ટીલ લિમિટેડ કંપનીએ પોતાના પ્લાન્ટનું વિસ્તરણ કરવાની યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત શુક્રવારે બીજી ઓગસ્ટના રોજ લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં આસપાસના ગામ લોકોએ પોતાના વાંધા સૂચનો રજૂ કર્યા હતા. ઉમરગામ જીઆઈડીસી દેહરી સ્થિત ચંદન સ્ટીલ લિમિટેડ કંપનીએ પોતાના પ્લાન્ટનું વિસ્તરણ કરવાની યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત શુક્રવારે બીજી ઓગસ્ટના રોજ મેસર્સ ચંદન સ્ટીલ યુનિટ સાત, પ્લોટ નંબર એકસો બેતાલીસ, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એરિયા, ઉમરગામ ખાતે લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં આસપાસના ગામ લોકોએ હવા, પાણી અને જમીનના પ્રદૂષણ અંગે પોતાના વાંધા સૂચનાઓ રજૂ કર્યા હતા, જેને ઉપસ્થિત વલસાડ કલેક્ટર અનુસુયા ઝા અને જીપીસીબીના સરીગામ અધિકારી એ ઓ ત્રિવેદીએ સાંભળ્યા હતા. તેમજ તે તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવી પ્લાન્ટનું વિસ્તરણ કરવા સૂચના આપવામાં આવી હતી. લોક સુનાવણીમાં કંપનીના એમડી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા ગામ લોકોની જે પણ વાંધા અરજીઓ છે જેના પર યોગ્ય પગલાં લઈ અદ્યતન સામગ્રીઓ ઉપયોગ કરી તમામ વાંધા અરજીઓ મુજબ જે તે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી. વલસાડના કલેક્ટર દ્વારા ઉપસ્થિત ગ્રામજનોને સાંભળીને તે અંગે કંપની નિરાકરણ લાવે અને એ માટે અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ, સેમ્પલ કલેક્ટ કરવા સહિતની કામગીરી કરવા ખાતરી આપી હતી. લોક સુનાવણીમાં આસપાસના ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તેમજ યુઆઈએના ઉદ્યોગકારો, રાજકીય અગ્રણીઓ, ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને જે પણ વાંધા અરજીઓ છે તેના નિરાકરણ બાદ પ્લાન્ટનું વિસ્તરણ કરવા કલેક્ટરે સૂચના આપી હતી.
ચંદન સ્ટીલ ચાલીસ વર્ષથી ઉમરગામમાં કાર્ય કરે છે અને આજે અમારે એક્સપાન્શન માટે લોક સુનાવણી હતી અને આજે ભારી સંખ્યામાં ગ્રામજનો આવેલા, આજુબાજુના ગામના લોકો આવેલા અને આ લોકોનો અમને હંમેશાથી સહકાર મળ્યો છે. અમે એમની સાથે મળીને એમના વિકાસની સાથે, ગામના વિકાસની સાથે કંપનીનો વિકાસ અને દેશનો વિકાસ કરવામાં માનીએ છીએ. કંપની પ્રદૂષણના બધા ધારાધોરણ કાયદા પ્રમાણે બધું કામ કરશે અને ક્યારે બી ભવિષ્યમાં આ પ્રકારની કોઈ સ્થિતિ ગ્રામજનોએ ભોગવવી નહીં પડે અમારા ઇન્ડસ્ટ્રીના લીધે. નહીં, અમે નવી ટેકનોલોજી લાવી રહ્યા છે અને હવે કોમ્પિટિટિવનેસ બહુ વધી ગઈ છે, તો અમારે બી નવી ટેકનોલોજી લાવવી પડશે જેનાથી અમે કોમ્પિટિટિવ રહી શકીએ. અને આ નવી ટેકનોલોજી ઇટસેલ્ફમાં પર્યુષણ, જે પોલ્યુશન કહીએ છીએ, પ્રદૂષણ જે કહીએ છીએ, એના નોર્મ્સ બહુ મિનિમમ છે. આ નવી ટેકનોલોજી, આમાં બધી ગ્રીન એનર્જી યુઝ થવાની છે. અમે લોકો બી એ પ્રમાણે એમાં આગળ વધી રહ્યા છે. આ આ નવા જે પ્લાન્ટ પ્લાન્ટ આવી રહ્યું છે એમાં નોઇઝ પોલ્યુશન તો છે જ નથી.
આમાં જે કંઈ બી છે અને જે તમે પાણીની વાત કરો છો, આ અમે લોકો ઝીરો ડિસ્ચાર્જ પોલિસીમાં જ હંમેશા, અત્યારે બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલીએ છીએ, આગળ બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલશું. જે બી પાણી અમે વાપરીએ છીએ એનું સાયકલિંગ, રિસાયકલિંગ અને ફાઇનલી એનું કોઈ બી યુઝમાં, એટલે કે ઘર વપરાશ યા ઓફિસના વપરાશમાં એને વાપરીને પૂરું કરશું. આ પ્રદૂષણ નિવારવા માટે અમારે બાર કરોડ રૂપિયાનું બજેટ છે આખા નવા પ્રોજેક્ટમાં.
ये ओपन हाउस में मिल रहे हैं। मैं अपने चंदन स्टील के लिए कुछ वर्ड बोलना चाहता हूं, दिलीप जी के लिए पर्सनली। ये इनकी तीसरी पीढ़ी है जो उमरगांव के विकास में, जिन्होंने तीन पीढ़ियों से उमरगांव का विकास किया है और इन्होंने सब धार्मिक कार्य में हर जगह उमरगांव के विकास में बढ़ चढ़ के हिस्सा लिया है। आज जो यू आई का हॉस्पिटल बन रहा है, ये one of the major donors हैं। तो ये ये कंपनी ऐसी कंपनी है जो अपनी बिजनेस के अलावा अपनी सामाजिक जिम्मेदारियों को बहुत अच्छी तरह से जानता है। आज इस कंपनी के आने से हजारों रोजगार मिलेंगे और इस क्षेत्र का और ज्यादा विकास होगा। उमरगांव का नाम विश्व में आएगा। तो आज हमें इनको सपोर्ट करना है और हम लोग कोई भी ऐसा काम नहीं कर रहे। परिवार है उमरगांव का, इंडस्ट्री और यहाँ के रहने वाले लोग, हम लोग एक परिवार हैं, मिलके साथ काम करना है। उनका उनको कोई तकलीफ देने का हमारा कोई इरादा नहीं है। हम उनको ये आश्वस्त करना चाहते हैं, हम उनका पूरा ध्यान रखेंगे। आप हमको जितना सपोर्ट करोगे, उमरगांव का उतना ज्यादा विकास होगा। हम मिलजुल के प्रेम से ये ओपन हाउस पे डिस्कशन करने के लिए ही आए हैं। धन्यवाद।
લોક સુનાવણી હતી, પબ્લિક ગેધરિંગ હતું. આ સુનાવણીમાં અત્રે આ જે એક્સપાન્શન છે એનાથી એફેક્ટેડ જે આજુબાજુના વિલેજીસ છે એના એનજીઓ સહિત ગામના લોકો પણ હાજર હતા. બધાએ પોતાની લેખિત રજૂઆત પણ આપી છે. સુનાવણીમાં સારી એવી ચર્ચા પણ થઈ છે. લોકોનો મેજર ઇસ્યુ એ છે કે સ્ટીલ કંપનીમાં મોડી રાત્રે જે કામ થાય તેનાથી લોકોને નોઇઝ પોલ્યુશનના કારણે રાતની ઊંઘ પ્રોપર થતી નથી. આ એક મેજર ઇસ્યુ દેખાય છે, જેના કારણે કંપનીને પણ અત્રેથી જીપીસીબી દ્વારા સ્ટ્રિક્ટ સૂચના મળશે કે રાત્રિના સમયે એવો કોઈ નોઇઝ પોલ્યુશન રાતના અગિયારથી સવારના ચાર પાંચ વાગ્યા સુધી ન થાય, તે એમને એન્શ્યોર કરવાનું રહેશે. સાથે સાથે પબ્લિકની એક ડિમાન્ડ એવી છે કે અહીંયા એર પોલ્યુશન થાય છે, જેના કારણે એઝ પર નોર્મ્સ આ લોકોની ચીમની જે હાઇટ ઉપર લેવાની હોય એમને એન્શ્યોર કરવાનું રહેશે. બીજું, ગામતળમાં જે પાણી છે એનું વધારે વપરાશ કરવાની એ લોકોની રજૂઆત હતી, પરંતુ વધુ વપરાશ જ્યારે સ્ટીલ કંપની છે ત્યારે એ લોકો રિસાયકલ કરવાની રજૂઆત કરી છે કે જે પાણી અમે વાપરવાના છે રિસાયકલ કરીને પુનઃ યુઝ કરવાના છે અને દરેક ઇન્ડસ્ટ્રી કરતી હોય છે, પર એન્શ્યોર કરવાની જવાબદારી જીપીસીબી છે અને એના ઓફિસરોને બાધ્ય કર્યા છે.
આજની ચર્ચામાં એક ફલસ્વરૂપ એ પણ આવ્યું કે જે દરિયામાં પ્લાસ્ટિકનો કે એવો કોઈ અન્ય લોકોનો વેસ્ટ જતો હોય, જેના કારણે થઈને માછીમારી જે લોકો કરે છે એમની માછલીઓને તકલીફ થાય છે ને એમની જાળમાં પ્લાસ્ટિક આવે છે. એ તો નાગરિક તરીકે દરેકની ફરજ છે કે આ પ્રકારનું કોઈ પ્લાસ્ટિક દરિયામાં વેસ્ટ તરીકે નાખવું જોઈએ નહીં. ઇવન કંપનીએ તો બિલકુલ નહીં, કંપની તરફથી એવો કોઈ વેસ્ટ જતો નથી, પરંતુ તમામને સૂચિત કરું છું કે દરિયાનું પોલ્યુશન પણ થવું ન જોઈએ, પ્લાસ્ટિક વેસ્ટ તો બિલકુલ ના જવું જોઈએ, જેથી આપની દરિયાઈ સંપત્તિને કોઈ નુકસાન ના થાય. સાથે સાથે અત્યારે એક રજૂઆત એ પણ હતી કે આજુબાજુના જે ગામો છે કે જેમને સીએસઆર ફંડમાંથી સમાન પ્રકારે દરેક ગામના વિકાસ માટે કંપનીએ નાણાં આપવા જોઈએ અને એના માટે આપણે એન્શ્યોર કરીશું કે દરેક ગામના સરપંચશ્રી તરફથી એમના ગામમાં કયા કામોની જરૂર છે એનું લિસ્ટ કલેક્ટર તરફથી લઈશું, જીપીસીબીને આપશું, દરેક કંપનીને પણ આપશું કે સીએસઆર ફંડ સો ટકા વપરાવવું જોઈએ અને આજુબાજુમાં એફેક્ટેડ વિલેજીસમાં ખાસ વપરાવવું જોઈએ.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.